જય હિન્દ, જય ભારત. સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ મતદાનનો દિવસ હતો ત્યારે મહાલક્ષ્મીના ચોકમાં બુથ નંબર 131માં મારામારી થઈ, તો આપણે અહીંયા જાણશી મારામારી કોણે કરી અને શા માટે કરી.
બુથ નંબર 131માં સાંજે 6 વાગી ગયા હોય ત્યારબાદ ગેરકાયદેસર પ્રવેશ કરી ભાજપના આકાશ બારડ નામના પૂર્વ કોર્પોરેટરે અમારા કાર્યકર જે પોલિંગ એજન્ટ તરીકે ત્યાં ફરજ બજાવતા હતા પિયુષભાઈ પરમાર ઉર્ફે મુન્નાભાઈને એને ટકોર કરી કે ભાઈ, 6 વાગી ગયા છે, હવે મતદાન બંધ થાય, જેટલા ડેલામાં આવી ગયા હોય એને મતદાન થાય, છતાંય માન્યા નહીં અને મુન્નાભાઈએ વિરોધ કર્યો તો એને બેફામ માર મારવામાં આવ્યો. ગેરકાયદેસર મંડળી રચી આકાશ બારડ એને મળતિયાઓ 5થી 7 જણાવે એને બેફામ માર માર્યો, માથામાં મૂંઢ મારી અને છાતીમાં અને વાહામાં લતું મારી અને ત્યાં ત્યાં એને પાડી દીધો. એટલે ખરેખર તો આ લોકશાહીમાં ત્યાં પોલીસ હાજર હોય, પ્રિસાઇડિંગ ઓફિસર હાજર હોય, છતાંય જો ભાજપના ગુંડાઓ આવી રીતે બેફામ કોંગ્રેસી કાર્યકરોને મારે છે તો એનો મતલબ એ કે એ લોકો હાર ભાળી ગયા છે અને આ બાબતે સખ્તમાં સખ્ત પગલાં લેવા એવી અમારી માંગ છે.
પોલીસની હાજરીમાં આવા કામ થતા હોય તો પોલીસ એકતરફી કામ કરતી હોય એવું દેખાય છે.
પોલીસ 100% એકતરફી કામ કરે છે, કારણ કે ત્યાં 100 નંબરમાં ફોન કર્યો તો એ લોકો આવ્યા નહીં અને તાત્કાલિક અમારી પાર્ટીના માણસોને ફોન કર્યો એટલે અમે લોકો એને તાત્કાલિક અહીંયા ઇમરજન્સીમાં એમએલસી કરાવી અને અહીંયા એડમિટ કરેલ છે હોસ્પિટલે.
પોલીસ રાજકારણના ઈશારા ઉપર જ ચાલતું એવું દેખાય છે ગુજરાત.
100% પોલીસ એકતરફી રાજકારણના ઇશારા ઉપર હાલે છે, ભાજપ તરફી હાલે છે. એ પહેલાં એને ભલામણ થઈ ગઈ હતી એ ડિવિઝનમાં કે આમાં કાંઈ કરવાનું નથી, એવા પણ અમને રિપોર્ટ મળેલ છે.
તો કેવું લાગ્યું છે ભાઈને?
જો આપ અંદર કે કેવું લાગ્યું છે, કારણ કે ગંભીર ઈજા પહોંચાડી છે માથામાં, છાતીમાં, પેટમાં.
તો જોઈ શકો છો તમે, આ ક્યાંક ને ક્યાંક આજરોજ લોકશાહીનો ગળો દબાવવા માટે થઈ અને પોલીસની હાજરીમાં આવી માર મારવી એટલે આ એક ક્યાંક અંગ્રેજ રાજ કરતાં પણ અત્યારે ખરાબ ઇન્ડિયામાં શાસન ચાલતું હોય એવું દેખાઈ રહ્યું છે કે પોલીસની હાજરીમાં ગમે એને મારવું અને કોઈ ડર વગર. તો આવું રાજકારણ જો ચાલતું હોય તો આ ક્યાંક ને ક્યાંક અંગ્રેજ કરતાં બી આ ખતરનાક આ દેશની અત્યારે આપણી હાલત થઈ ગઈ છે. અને જો આવા જ ગુંડા તત્વો ગમે ને ગમે મારશે તો પોલીસ અને લો કાયદો વ્યવસ્થા ક્યાંક ને ક્યાંક ખોરવાઈ ગયું હોય એવું લાગી રહ્યું છે. જામનગરથી સત્ય સ્વરાજ ન્યૂઝ બ્યુરો ચીફ મુસ્તાક કુરેશી સાથે કેમેરામેન રાવમાં. જય હિન્દ, જય ભારત.